Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના સિહાદા ગામે ગઈકાલે સમી સાંજે અચાનક જ ધામની નદીમાં પાણી આવ્યું અને આ પાણીમાં નારસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવા, અડતાલીસ વર્ષના ખેડૂત અને આદિવાસી યુવાન, તેઓ તણાઈ ગયા હતા. બનાવને પગલે સમગ્ર સિહાદા સહિત કવાંટ તાલુકામાં ચકચાર મચી ગઈ હતી. પાનવાડ નજીકનું આ ગામ છે સિહાદા. સમી સાંજે સાડા સાત વાગે, સાતથી સાડા સાત વાગે નારસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવા, અડતાલીસ વર્ષના ખેડૂત, તેઓ પોતાના ખેતરેથી ઘર તરફ જઈ રહ્યા હતા. તે વખતે અચાનક જ ધામની નદીમાં પાણી આવ્યું હતું. તેઓને ખબર ન હતી એની ઇન્ટેન્સિટી, તીવ્રતા કેવી હશે. માત્ર પાંચ દસ મિનિટમાં જ આ પાણી એકદમ વધ્યું હતું. તેઓ જ્યારે તેઓના ખેતરેથી ઘર તરફ જતા હતા ત્યારે છલિયા પરથી નીકળી રહ્યા હતા. અચાનક જ ધામની નદીમાં પાણીનો પ્રવાહ ઓચિંતો જ વધી ગયો અને ધામની નદીનું એક એક કેરેક્ટર છે કે અચાનક જ જ્યારે પણ પાણી આવે છે ત્યારે સ્તર એનું ઝડપથી વધી જાય છે. આ પહેલો જ વરસાદ હતો અને પહેલો જ વરસાદનું પાણી પડ્યું હતું, એટલે અચાનક પાણીની તીવ્રતા કેટલી વધશે તેનો કોઈ કોઈને અંદાજ પણ ન હતો. પરંતુ જે રીતે નારસિંહભાઈ ત્યાંથી નીકળ્યા, પાંચ દસ મિનિટમાં ત્યાંથી કોતર પસાર કરે પહેલાં તો તીવ્ર વેગથી વહેતા પાણીમાં તેઓ કોતરના જે એનું પેવમેન્ટ છે એની ઉપરથી અચાનક જ લપસી ત્યાંથી આગળ તણાઈ નીકળી ગયા અને તેઓ શોધખોળ ચલાવવામાં આવી. આખી રાત શોધખોળ ચલાવવાની, તે સવારે તેઓ લગભગ આઠ નવ વાગ્યાના અરસામાં પચાસ મીટર દૂર, જ્યાંથી તણાયા ત્યાંથી પચાસ મીટર દૂરથી તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો. માંડ માંડ સ્થાનિક યુવાનો ત્યાં અંદર ઉતર્યા હતા અને પાણીની અંદરથી તેઓનો મૃતદેહને શોધી કાઢ્યો હતો. તેઓનો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવે છે. ધામની નદી મધ્યપ્રદેશમાંથી વહેતી આવે છે. અચાનક જ જ્યાં મધ્યપ્રદેશનો જે ઉપરવાસ છે ત્યાં વરસાદ જ પડ્યો, ખૂબ વરસાદ પડ્યો અને એ વરસાદના પાણી રન ઓફ વોટર ત્યાંથી કોતરો મારફતે ધામની નદીમાં ઠલવાયા. ધામની કોતર છે, વિશાળ કોતર કહેવાય છે, નદી પણ કહે છે. તેની અંદર અચાનક જ આ ધામની નદીનો એક નું પ્રકૃતિ છે કે ક્યાં પણ વરસાદ પડે, સામાન્ય વરસાદ, તો પણ ધામની અચાનક જ ગાંડી તૂર બનીને વહેવા લાગે છે. તેવું જ ગઈકાલે બન્યું અને તે દરમિયાનની અંદર નારસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવા તણાઈ ગયા હતા. નારસિંહભાઈ જે સમયે એકદમ તણાયા હતા તે વખતે ત્યાં સ્થાનિક લોકોએ જેમણે જોયું તેમણે બચાવવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ ઘણું મોડું થઈ ગયું હતું. સમી સાત થઈ ગઈ હતી, અંધારું થઈ ગયું હતું. તેઓને બચાવવાના પ્રયાસ થતાં પણ તેઓ બચી શક્યા ન હતા. વહેલી સવારે આ તેઓનું જે શોધખોળ ચલાવવામાં આવી પાણીની અંદર, ત્યારે ખબર પડી કે તેઓ મૃત્યુ પામ્યા છે. તેઓનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. દરમિયાનની અંદર એમના જે પરિજનો છે તેઓ રોકડ પણ મચાવી મૂકી હતી અને બનાવને લીધે સમગ્ર પાનવડ વિસ્તાર અને કવાંટ તાલુકો આદિવાસીઓની અંદર શોકની કાળીમા છવાઈ ગઈ છે. એમની અંત્યેષ્ટિ માટે પોસ્ટમોર્ટમ કરવા માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે મૃતદેહને લઈ જવામાં આવ્યો છે અને પોસ્ટમોર્ટમ બાદ અંત્યેષ્ટિ કરાશે. પોલીસને પણ આ અંગેની જાણ કરવામાં આવી છે. સ્થાનિક આગેવાનો, સરપંચ, તાલુકા પંચાયતના સદસ્યો તેઓની પણ મદદગારી માટે પહોંચી ગયા હતા અને તેઓ હવે જ્યારે ઘટના બની ગઈ છે અને તેઓનું મૃત્યુ નીપજી ગયું છે ત્યારે તેઓની મદદગારી માટે જે સરકાર તરફથી આકસ્મિક કુદરતી આફત સમયે જે ચાર લાખ રૂપિયા સહાય આપવામાં આવતી હોય છે તે સહાય માટે સ્થાનિક આગેવાનો, યુવાનોને Bodeli Live દ્વારા અપીલ છે કે તેઓ પણ સક્રિયતાપૂર્વક કામગીરી કરી અને એનો પરિવારને મદદરૂપ બનાવવાનો પ્રયાસ કરે. Thank you.